ભાવનગરથી સમાચાર મળી આવ્યા છે કે શહેરના જવાહર મેદાન ખાતે સામાજિક અધિકારિતા શિબિર અંતર્ગત ભારત સરકારની એડિપ યોજના તથા જેટકો અને પીજીવીસીએલના સીએસઆર કાર્યક્રમ હેઠળ નિઃશુલ્ક દિવ્યાંગ સહાય સાધનો વિતરણ કેમ્પ જે છે એ યોજાયો હતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે 1016 દિવ્યાંગજનોને આશરે રૂપિયા 1 કરોડ 10 લાખના સહાય સાધનો અર્પણ કરવામાં આવ્યા હતા. bhavnagar પૂર્વ, પશ્ચિમ અને ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના દિવ્યાંગજનોને લાભ આપવામાં આવ્યો હતો. જિલ્લાની 7 વિધાનસભામાં કુલ 2700 એસેસમેન્ટ બાદ જરૂરિયાત મુજબ સહાય માટે કેમ્પ યોજાયો હતો. કાર્યક્રમમાં મંત્રીમંડળના સભ્યો, લોકપ્રતિનિધિઓ, અધિકારીઓ તેમજ દિવ્યાંગજનો અને તેમના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મનને લાભ પહોંચે તેવો આગ્રહ રાખે છે. આ નિઃશુલ્ક સાધન સહાય વિતરણ કાર્યક્રમ એ દિશામાં એક નક્કર કદમ છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા આજે એક જ દિવસમાં એક સાથે 1017 દિવ્યાંગજનોને 1.16 કરોડના સાધન સહાય અર્પણ થવાના છે. રાજ્ય સરકાર પણ દિવ્ય કલ્યાણની પ્રતિબદ્ધતા સાથે આ કાર્યક્રમમાં સહભાગી થઈ છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર અહીં ચરિતાર્થ થયો છે. રાજ્યની બે જાહેર કંપનીઓ જેટકો અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પણ સીએસઆર અન્વયે આ સાધન સહાય વિતરણના યોગદાન આપી રહી છે. આ સેવાકીય કાર્યના આયોજન માટે કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન અને તેમની ટીમને ખાસ અભિનંદન પાઠવું છું. તેમણે bhavnagar અને બોટાદ જિલ્લામાં 15 દિવસ સુધી કેમ્પ યોજીને 2600થી વધુ દિવ્યાંગજનોને રૂપિયા 3.51 કરોડના 4800થી વધુ સાધનો વિનામૂલ્યે આપવાનું અને તેમની આત્મનિર્ભરતાનું મહત્વપૂર્ણ કાર્ય ઉપાડ્યું છે. સશક્ત દિવ્યાંગજન એટલે જ સશક્ત ભારત. વડાપ્રધાનશ્રીના વિઝનને અનુરૂપ છેલ્લા 10 વર્ષમાં દિવ્યાંગ કલ્યાણ યોજનાઓ માટેના ખર્ચમાં 3 ગણો વધારો કરવામાં આવ્યો છે. એડીપ યોજના અંતર્ગત 33 લાખથી વધુ દિવ્યાંગોને 2657 કરોડથી વધુની સહાયના ઉપકરણોનું વિતરણ કરીને સ્વમાનભેર ઊભા કર્યા છે. ગુજરાતમાં પણ 2.35 લાખ જેટલા દિવ્યાંગોને 156 કરોડની સાધન સહાય આપવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સુગમ્ય ભારતથી દિવ્યાંગજનોના કલ્યાણની દિશામાં મોટું કાર્ય કર્યું છે. આ અભિગમને કારણે દેશમાં સરકારી કચેરીઓ, રેલવે સ્ટેશન, એરપોર્ટ અને જાહેર સ્થળોએ દિવ્યાંગજનોનો ખાસ માટે ખાસ સુવિધાઓ ઊભી થઈ છે અને ઇઝ ઓફ લિવિંગ સરળ બન્યું છે. વડાપ્રધાન શ્રી પ્રધાનમંત્રી દિવ્યાસ કેન્દ્રના નિર્માણની અનન્ય પહેલ કરી છે. આ કેન્દ્રો મારફતે દિવ્યાંગજનોને અને વરિષ્ઠ નાગરિકોને નિઃશુલ્ક સહાયક સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. સમગ્ર દેશમાં 300 દિવ્યાંગ કેન્દ્ર બનાવવાનું લક્ષ્ય છે, તેમાંથી અત્યારે 100 શરૂઆત પણ થઈ ગઈ છે. દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકાવીને દેશનું ગૌરવ વધારવા પણ મોદી સાહેબે આયોજનબદ્ધ કાર્યપદ્ધતિ અપનાવી છે. ગાંધીનગરમાં 316 કરોડ રૂપિયાના ખર્ચે પેરા એથ્લેટિક માટે હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટર નિર્માણ પામી રહ્યું છે. આવનાર સમયમાં યોજાનારી વિશ્વ કક્ષાની રમતોમાં આપણા દિવ્યાંગ ખેલાડીઓ વધુને વધુ મેડલ મેળવે તેવી તાલીમ હાઈ પરફોર્મન્સ સેન્ટરમાં અપાશે. રાજ્યના દિવ્યાંગોનું જીવન સરળ અને ઉન્નત બને તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દિવ્યાંગજનોના હિતમાં આપણે અનેક નિર્ણયો કર્યા છે. દિવ્યાંગજનોને પ્રમાણપત્ર માટે વારંવાર મેડિકલ ચેકઅપ માટે જવું પડતું હતું અને હાડમારી વેઠવી પડતી હતી. આ પ્રમાણપત્ર આજીવન માન્ય કરવાનો નિર્ણય કરીને દિવ્યાંગોને મોટી રાહત આપી છે. હવે 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા પ્રજ્ઞાચક્ષુ અને સંત સુરદાસ યોજનાનો લાભ અપાય છે. રાજ્ય સરકારે છેલ્લા 5 વર્ષમાં 4 લાખથી વધુ દિવ્યાંગોને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ આપીને.